સુરતમાં વરસતા વરસાદમાં શહેરને સ્વચ્છ રાખતા સફાઈ કર્મચારી મહિલાઓ સહિતનું રેનકોટ અને છત્રી આપી સન્માન કરવામાં આવ્યું હતું. કર્મનિષ્ઠાને વિશેષ સન્માન કરવામાં આવ્યું છે. surat સહિત સમગ્ર રાજ્યમાં હાલ અવિરતપણે મેઘમહેર થઈ રહી છે, ત્યારે વરસતા વરસાદમાં પણ સફાઈ કર્મચારીઓ ભીંજાતા ભીંજાતા શહેરને સ્વચ્છ રાખી રહ્યા છે. ત્યારે આવા કર્મનિષ્ઠ સફાઈ કર્મચારીઓનું સન્માન કરાયું હતું. સુરતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વકીલ શિક્ષકો માટે યોજાયેલા સંમેલનમાં મહિલા સફાઈ કર્મચારીઓનું સન્માન કરાયું હતું. ધોધમાર વરસાદ વચ્ચે પણ માર્ગોની સફાઈ કરતી મહિલા કર્મચારીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે વિડીયોને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ શેર કર્યો હતો. મહિલા કર્મચારીઓનો વીડિયો વાયરલ થયા બાદ તેમની કર્મનિષ્ઠાની બિરદાવવા સીઆર પાટીલ હસ્તે તેમનું સન્માન કરાયું હતું. આ પ્રસંગે મંત્રી મુકેશ પટેલ પણ હાજર રહેવા પામ્યા હતા.
જાગૃતિબેન.
જાગૃતિબેન, તમે શેમાં કામ કરતા હતા અને કઈ રીતના આ વીડિયો તમારો વાયરલ?
મને નથી ખબર, મેં મારી રીતે જ કામ કરું છું. મને ક્યાં વાયરલ થયો, ક્યાં એ થયું, મને નહીં ખબર ને મેં ઘેર ગયા પછી મને ક્યાંથી ક્યાં ખબર પડી.
કયા ટાઈમે આ વીડિયો વાયરલ થયો?
મને વરસાદ આવતો તરત થયો.
વરસાદ આવતો?
આજે તમારું સન્માન થયું, કેવું લાગ્યું? કેટલા ટાઈમે?
મને સારું લાગ્યું.
કોણે તમારું સન્માન કર્યું?
શિયાળ પતી ગયા.
કેટલી ખુશી અનુભવો છો આજે?
મને બહુ ખુશી અનુભવ છે.
તમારી સાથે કેટલી બીજી બહેનોનું સન્માન થયું?
મને 5 બહેનોની સન્માન થયું મારી હાથે.
કેટલા વર્ષથી તમે આમાં કામ કરો છો?
અમે 3 વર્ષથી આ કામ કરીએ છીએ.
surat ભાજપ દ્વારા સફાઈ કર્મચારીઓનું સન્માન કરી તેઓની કામગીરીને બિરદાવવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.